નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Performing Arts Association of India દ્વારા આયોજિત All India Singing and Dancing Sports કોમ્પિટિશનનું બે દિવસથી આયોજન પાદરા ખાતે યોજાયું છે, જેમાં સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન ડાન્સ સ્પોર્ટ્સ કાઉન્સિલર ઓફ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર કમલેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો છે. બે દિવસીય કોમ્પિટિશનનું વિધિવત રીતે પાદરા ખાતે શુભારંભ કરવામાં આવ્યું છે.
एक बार इनका सीरियल नंबर अनाउंस कर दो।
Serial number one zero seven, Aradhya Banik. Serial number one zero seven, Aradhya Banik, age group ten to thirteen. Okay, thank you.
હું છું કમલેશ પટેલ, પાદરા ગામનો વતની, અને આજે આપણા આજે અમારા Gujarat ના પાદરા ટાઉનમાં એક બહુ મોટો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. પૂરા ભારતમાંથી, ભારતના અલગ અલગ રાજ્યોમાંથી, છત્તીસગઢ, કલકત્તા, મહારાષ્ટ્ર, ગોવા જેવા ઘણા રાજ્યોમાંથી પોતાના રાજ્યને રિપ્રેઝન્ટ કરવા Gujarat માં આવી રહ્યા છે અને એ બી અમારા પાદરા શહેરમાં, આપણા પાદરા માટે બહુ મોટી વસ્તુ છે. અને અમારી સાથે જે બેલા મહેતા છે, જનક ડ્રેસવાલા જે એસોસિએટ છે, અને ખરેખર આ કોમ્પિટિશન ઇતિહાસ કરવા જઈ રહી છે. અને અહીંયા જે પાર્ટિસિપેટ જે લોકો જીતશે, ગોલ્ડ મેડલ જીતશે અને એ લોકો ઇન્ડિયાને, ભારતને રિપ્રેઝેન્ટ કરવા વિદેશમાં જશે. તે અહીંયા જે કન્ટેસ્ટન્ટ આવેલા છે એમને હું મારા તરફથી વિશ ઓલ the best કહીશ. અને જેટલા બી આ ઇવેન્ટ્સને નેશનલ ડાન્સ એન્ડ સિંગિંગ ચેમ્પિયનશિપને જેમને સપોર્ટ કર્યો છે એ બધાનો હું ફેડરેશન તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
કેટલા દિવસ ચાલશે અને આજે શું શું કરવાનું?
અને આજથી ડાન્સનો મહાકુંભની શરૂઆત થઈ ગઈ છે અને આ બે દિવસ ચાલશે, અગિયાર અને બાર, અને બાર તારીખે સાંજે ક્લોઝિંગ સેરેમની થશે અને ખરેખર બહુ ઐતિહાસિક ક્લોઝિંગ સેરેમની થવાની છે. મારી બધાને રિક્વેસ્ટ છે કે આ બા- આ બા- આવા બધા આપણે કલાકારો, ડાન્સરોને આપણે મોટિવેટ કરવા જોઈએ. અને અમારો ડાન્સ મહોત્સવ કરવાનો એક જ મતલબ કે આજે આપણું ડાન્સ અને આપણે લોકો વેસ્ટર્ન કલ્ચર તરફ જવા રહ્યા છે અને અમે આ ડાન્સના માધ્યમથી, આ પરફોર્મન્સના માધ્યમથી એવું કહેવા એવો મેસેજ આલે કે દરેક છોકરાઓ શિસ્તબદ્ધ ડાન્સ કરે, વ્યવસ્થિત કપડાં પહેરીને ડાન્સ કરે, ના આઇટમ નંબર પરફોર્મ કરે, ના કોઈ વલ્ગારિટી અમારે આ કોમ્પિટિશનમાં હોતી નથી. એ સૌ મોટી મહત્વની વાત છે.